આજે ધો.10 બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. બોર્ડનું આ પરિણામ રેકોર્ડ બ્રેક રહ્યું છે. જો કે રાજ્ય માટે રેકોર્ડ બ્રેક પરિણામ વડોદરા માટે થોડું નિરાશાજનક રહ્યું, કારણ કે વડોદરાના પરિણામમાં 1 ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. વડોદરા શહેર જિલ્લામાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે 1 ટકા ઓછું પરિણામ સાથે 76.65% જાહેર થયું હતું. તો વડોદરા શહેર જિલ્લામાં 30%થી ઓછું પરિણામ ધરાવતી 18 જેટલી શાળા સામે આવી છે, જેમાં 31 શાળાઓનું પરિણામ 100% રહ્યું હતું.
આ વખતે બોર્ડમાં કુલ 37,217 વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી 36,758 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી 28,175 વિદ્યાર્થીઓ પાસ થયા છે. A1માં 1111, A2માં 4016 અને A3માં 5492 વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં 100% પરિણામ ધરાવતી 100 શાળાઓ છે અને 30% કરતાં ઓછું પરિણામ ધરાવતી 18 શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય 2025માં પરીક્ષા આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે, એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે. Thank you, જય હિન્દ.